કચ્છડો યાદ કરિયા મુझे વલે જીવાટો નિર્યા આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા બીજલડી મુझ માં.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
માંડવીના વિકાસ માટે ધારાસભ્ય સાથે હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશને બેઠક યોજી. માંડવી એસોસિએશન ઓફ હોટલ એન્ડ રેસ્ટોરન્ટના સભ્યોએ માંડવીના વિકાસ માટે ધારાસભ્યશ્રી અનિરૂધ્ધભાઈ દવે સાથે ખાસ બેઠક યોજી હતી. બેઠકમાં એસોસિએશનના આદિલભાઈ ખોજા, નટુભા જાડેજા, ડોક્ટર દીપકભાઈ વાસાણી, જયેશભાઈ રાજગોર, પૂનમભાઈ મહેશ્વરી, રોબિનભાઈ ઠક્કર, જયેશભાઈ પટેલ, ચિમનભાઈ રાજગોર, શકિતસિંહ જાડેજા, પ્રકાશભાઈ ઠક્કર, જગદીશભાઈ નાગુ, કેયુરભાઈ કોટક, ગૌતમભાઈ પટેલ, અંકિતભાઈ પટેલ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ચર્ચામાં ભાગ લીધો હતો. આભાર વિધિ મુકેશભાઈ સોલંકીએ કરી હતી.
માંડવી હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશનની આજે એક મિટિંગ, જનરલ મિટિંગ રાખેલી માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના મહેમાન પેલામાં. એટલે એની અંદર અમારે એસોસિએશન તરફથી અમુક જે પ્રશ્નો હતા, અમુક જે ટુરિઝમને ડેવલપ કરવા માટેના, પર્ટિક્યુલર માંડવી માટે, તો એની બધી ચર્ચાઓ થઈ. ચર્ચામાં મેઇન મુદ્દા જે અમારા છે, એક તો જે માંડવીનો મેઇન બીચ છે, વિન્ડફાર્મ બીચ, એને સાફ સુથરો રાખવો, જેથી કરીને જે પર્યટકો આવે છે એ કંઈક ખુશી લઈને જાય અને સંતોષ લઈને જાય. અત્યારે જે બીચની હાલત છે એ જોતાં એવું લાગે કે માણસ એકવાર આવે પછી બીજી વાર ઈચ્છા નથી કરતા. બીજી વસ્તુ, ટ્રાફિકની બહુ જ સમસ્યા છે માંડવીની અંદર. તો જે માંડવીમાં બાયપાસ રોડ પાસ થયેલો છે એ રોડ ત્વરિતે પૂરો થાય અને ટ્રાફિક જે મેઇન છે એ ડાયવર્ટ થાય, જેથી કરી માંડવીમાં જે લોકો ફરવા માટે આવે છે એ આરામથી હરીફરી શકે અને એને જે માંડવી સિટીને માણવું છે એ માણી શકે. બીજો મુદ્દો અમારો હતો કે જે ફેરી બોટ સર્વિસ ચાલુ કરવાની, ઓખા સુધીની જે પહેલાં રેગ્યુલર હતી જ સર્વિસ ચાલુ, એ ફરી જો ચાલુ કરે તો એના કારણે ટ્રાફિકમાં ઘણો બધો ફરક પડે છે માંડવીમાં. માંડવી ટુરિઝમ ડિપાર્ટમેન્ટમાં માંડવી છે એ એની સર્કિટમાં ક્યાંય છે નહીં. તો અમે માનનીય શ્રી ધારાસભ્ય સાહેબને વાત કરી કે ભાઈ, તમે માંડવીને પણ ટુરિઝમ સર્કિટમાં તમે એડ કરો, જેથી કરી એને થોડીક માંડવીની જાહેરાત થાય, માંડવી બીચની જાહેરાત થાય અને લોકોને સારી એવી રોજગારીની તકો મળે. મેઇન વસ્તુ બીચ, જે માંડવીમાં મેઇન બીચ છે, તો બીચમાં જ વ્યવસ્થિત પ્લાનિંગ સાથે તમે એક આખી એક માર્કેટ ઊભી કરો ખાણીપીણી માટેની હોય કે બીજી હેન્ડીક્રાફ્ટની વસ્તુ હોય, કચ્છીમાં કચ્છમાં જે મળે છે કે કચ્છની ફેમસ વસ્તુ. અત્યારે જે પ્રમાણે વ્યવસ્થા છે એ આખી ઝૂંપડપટ્ટી ટાઈપનું છે. ગમે ત્યાં ગમે તે માણસોએ સ્ટોલ ઊભા કરી નાખ્યા છે. એ જો વ્યવસ્થિત થાય તો લોકોને એક આનંદની લાગણી મળે અને એક આખું અલગ ઇમેજ લઈને જાય માંડવી બીચની. હા, અમારે હોટેલ હોટેલ એસોસિએશનના પચીસ ધારાસભ્ય ધારાસભ્ય સાહેબ સાથે પચીસ લોકો બધા જોડાયા હતા અને બધાની એ પોતપોતાની રીતે રજૂઆતો કરી અને પોતાને જે અમુક જે પ્રોબ્લેમ હતા એનું સોલ્યુશન કેવી રીતે આવે એની ભારપૂર્વક રજૂઆત કરી અને ધારાસભ્ય સાહેબ સાથે એણે સારો અમને રિસ્પોન્સ આપ્યો કે ભાઈ ના, આ બધી વસ્તુ હું એક લેખિતમાં તમે આપો એટલે હું ઉપર રજૂઆત કરી અને શોર્ટ ટાઈમમાં એનો આપણે નિર્ણય કરશું. માંડવીમાં અત્યારે જે એક જ વિન્ડ ફાર્મ બીચ છે એના બદલે અલગ અલગ ચાર પાંચ બીચો આપણે ડેવલપ કરવા એવી અમારે રજૂઆત હતી. એમાં રાવલપીર બીચ છે, આશર બીચ છે, પ્લસ વિન્ડ ફાર્મ બીચ છે, કાશી વિશ્વનાથ બીચ છે, પછી શ્યામજી કૃષ્ણ વર્માની એક્ઝેક્ટ સામે એક નવો બીચ આખો ક્રિએટ થાય એવું છે. તો અલગ અલગ બીચમાં જો ડિવાઈડ પબ્લિક થઈ જાય તો ટ્રાફિકની જે સમસ્યાઓ છે એ પણ ન રહે. બીજું, બાયપાસ જ્યાં સુધી ચાલુ નથી થતો ત્યાં સુધી અત્યારે ટ્રાફિક માટે થઈ અને માંડવી માં જે ભુજ નાકા ઓક્ટ્રોયથી કરી અને શીતલા સુધીની જે ઓક્ટ્રોયનો આખો રોડ છે ત્યાં આગળ બંને સાઈડમાં જે બધા દબાણો છે એ ટ્રાફિકને ભયંકર અત્યારે અડચણરૂપ છે. તો જો નગરપાલિકા થોડું એ સાથ સહકાર આપે તો સારું કામ થઈ શકે.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilu Guru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.